તો હાલો મિત્રો, હવે આજે આપણે જોવા જાય તો બુધવાર 19/2/2025 સાંજના દૈનિક અકીલામાં આપણા પ્રખ્યાત એવા સામાજિક કાર્યકર અને પત્રકાર ફારૂકભાઈ ખત્રી, જેને આપણે ફાઈક ઉપનામથી ઓળખીએ છીએ, તેમનો બહુ સરસ જ લેખ પ્રકાશિત થયો છે, જેમાં જણાવાયું છે કે 1 માર્ચના ચંદ્ર દર્શન બાદ શનિવાર રાત્રિથી તરાવીહની નમાજો શરૂ થશે. મુસ્લિમ સમાજમાં આધ્યાત્મિક ઉત્સાહ. રવિવારથી રવિવાર રમજાન માસ, હરણી રોજો અને અંતિમ શુક્રવાર એક સાથે. જનાબ ફારૂકભાઈ ખત્રી લખે છે કે આગામી 2 માર્ચથી ઇસ્લામ ધર્મનો પવિત્ર માસ રમજાન માસ શરૂ થનાર છે, જે માટે મુસ્લિમ સમાજમાં અત્યારથી જ આધ્યાત્મિક ઉત્સાહ ફેલાયો છે. ઇસ્લામી પંચાંગ ચંદ્ર દર્શન પર આધારિત છે અને હાલમાં હિજરી સન 1446 ચાલે છે, જેનો 8મો મહિનો શાબાન ચાલે છે અને આગામી ઇસ્લામી મહિનો 29 કે 30 દિવસનો હોય છે. તે મુજબ 28/2/25ને શુક્રવારે 29મી શાબાન છે, પરંતુ એ દિને ચંદ્ર દર્શનની શક્યતા ઓછી હોય અને કદાચ વાદળો છવાઈ જાય તેવી સંભાવના હોવાથી તારીખ 1ને શનિવારે સાંજે ચંદ્ર દર્શન થવાની પૂરી સંભાવના રહેલી છે. તારીખ 2 માર્ચને રવિવારથી રમજાન માસ શરૂ થાય એ તો નિશ્ચિત જ છે. આગળ જતા રમજાન માસ પૂર્વ થવાની આરે આગામી તારીખ 29/3/25 ને શનિવારે 28મો રોજો હશે અને રમજાન માસનો 29મા રોજા એ રવિવારે છે, જે કારણે રવિવારે 29 રોજા પૂરા થયા બાદ સાંજે ચંદ્ર દર્શનની પૂરી સંભાવનાઓ છે. તારીખ 31/3/2025ને સોમવારે ઈદ ઉલ ફિત્ર ઉજવવામાં આવે પણ નિશ્ચિત બની રહ્યું છે. આ રમજાન માસમાં રોજા મુસ્લિમો રાખતા હોય છે અને આ રોજાને એ હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ઉપવાસ કહીએ છીએ, જે પરોઢિયેથી લઈ અને સૂરજ આથમે ત્યાં સુધી મુસ્લિમ ભાઈ બહેનો રોજા રાખે છે અને એમાં અન્ન જળનો ત્યાગ કરવામાં આવે છે, ત્યાં સુધી કે ગળા નીચે થૂક પણ ઉતારવામાં આવતું નથી અને આમ નક્કોર ઉપવાસ કરવામાં આવે છે. દિવસમાં 5 વખત આ મુસ્લિમો પાછા નમાજ પડવા સમયસર જાય છે ને વળી પાછા રાતના તરાવીની નમાજ 1.5 કલાક માટે પઢવામાં આવે છે. અને એ ઉપરાંત મુસ્લિમો કુરાન પઠન ઇબાદતમાં મશગુલ બની જાય છે અને પહેલો રોજો હોય રવિવારથી રવિવાર રહેશે.
રવિથી રવિના ક્રમનું 8 વર્ષે પાછું પુનરાવર્તન થયાનું પણ જણાવવામાં આવ્યું છે. અને આ માટે રમજાન માસમાં ઇસ્લામ ધર્મના પવિત્ર ગ્રંથ કુરાન શરીફની વર્ષગાંઠ હોય અને રમજાન મહિનામાં દાન પુણ્યનું વળતર 70 ગણું હોય, કુરાન પઠન પણ કરનારા ઈબાદત ગુજારો વધી જશે. આ મહિનામાં મુસ્લિમો એતકાફ પણ કરતા હોય છે અને 2 દિવસ રાત્રિના શબીનાના પ્રોગ્રામો પણ વિવિધ મસ્જિદોમાં થતા હોય છે. અને આ અંગે મુસ્લિમોમાં એક અનેરો ઉત્સાહ હોય છે. ખાસ કરીને નાના બાળકોમાં દિન પ્રત્યે આ શબીનાના પ્રોગ્રામોથી ખૂબ જ જાગૃતિ આવે છે.